મારું નામ પિયુષ જે જાની છે. અત્યારે હાલ હું કમરીબાઈ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય તરીકે ફરજ બજાવું છું. KamribaiHighSchool 1884થી શિક્ષણ કાર્ય સાથે સંકળાયેલી છે. જેતપુરનું જે આર્થિક સદ્ધરતા છે એના પાયામાં કમરીબાઈ હાઈસ્કૂલનો ઘણો ફાળો રહ્યો છે, કારણ કે કમરીબાઈ હાઈસ્કૂલમાંથી અભ્યાસ કરીને આજે વિવિધ ક્ષેત્રોમાં સેવા આપતા ડાક્ટર્સ, એન્જિનિયર્સ અને બીજા ઘણા ક્ષેત્રોમાં અહીંનું જે ધન છે એ સેવા આપી રહ્યા છે. KamribaiHighSchool સંપૂર્ણપણે એક સરકારી શાળા છે અને વિના મૂલ્યે ઉત્તમ શિક્ષણ આપતી એક સંસ્થા છે. શાળામાં તમામ ભૌતિક સુવિધાઓ અત્યારે પ્રાપ્ય છે. એમ કહીએ તો દરેક વર્ગ છે એ સ્માર્ટ ક્લાસ છે. આખી આખી સ્કૂલ છે એ ડિજિટલ છે, ઇન્ટરનેટની પૂરી સગવડતા છે, પૂરતો સ્ટાફ છે અને KamribaiHighSchool Jetpur તાલુકાની એકમાત્ર એવી શાળા છે જ્યાં વિજ્ઞાન પ્રવાહ પણ કાર્યરત છે અને વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ વિના મૂલ્યે મળે છે. વિજ્ઞાન પ્રવાહમાં કાર્યરત શિક્ષકો પૂરતા છે અને બધા ઉત્તમ કોટીના અને સારામાં સારો ટીચિંગ પાવર ધરાવતા શિક્ષકો છે. એટલે સામાન્ય જનતાને એક વિનંતી છે, અપીલ છે કે એકવાર કમરીબાઈ હાઈસ્કૂલની મુલાકાત લે, કારણ કે તમે રૂબરૂ જ્યારે મુલાકાત લેશો, જોશો તો તમને વાસ્તવિકતાનો ખ્યાલ આપશે. હેતુ માત્ર એટલો જ છે કે જે ગરીબ, આર્થિક રીતે સદ્ધર નથી એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોને પણ જો વિજ્ઞાન પ્રવાહ ભણવું હોય તો એક સારામાં સારી સેવા અહીંયા પ્રાપ્ય છે. ઉપરાંત બીજો એક ફાયદો એ છે કે અહીંયા એડમિશન લેનાર તમામ વિદ્યાર્થીઓને પુસ્તકો, સરકાર તરફથી મળતી તમામ સહાયો મળવાપાત્ર છે. ખાસ કરીને વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લેનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોને 30,000થી લઈ અને 55,000 સુધીની સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. આ શાળામાં એવું નથી કે માત્ર બોયઝ જ એડમિશન લઈ શકે છે, કારણ કે સામાન્ય રીતે માનસિકતા એવી છે કે કમરીબાઈ હાઈસ્કૂલ માત્ર બોયઝ સ્કૂલ છે. વિજ્ઞાન પ્રવાહમાં આવું છે નહીં. વિજ્ઞાન પ્રવાહમાં દીકરા દીકરીઓ બંનેને સાથે અભ્યાસ થાય છે. અહીંયા કો એજ્યુકેશન છે, એટલે દીકરીઓને જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લેવાની ચિંતા હોય તો વાલીઓએ એ જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે અહીંયા એ સગવડતા છે જ, બરાબર. અને રૂબરૂ આવી અને એકવાર મુલાકાત લે છે તો મારું જે કહેવું છે એના કરતાં તમે જ્યારે વાસ્તવિક નજરે જોશો પરિસ્થિતિને, તો તમને એક ચોક્કસ નિર્ણય કરવાનો ખ્યાલ પડશે, બરાબર? એ સિવાય રિઝલ્ટની વાત કરું તો આ શાળાનું રિઝલ્ટ અત્યાર સુધી થોડું પ્રમાણમાં નબળું કહી શકાય એવું હતું, પણ આ વર્ષે બધા શિક્ષકોની મહેનત થકી, સરકારે આપેલી સુવિધાઓ થકી રિઝલ્ટમાં ખૂબ મોટો ફેર પડ્યો છે. અત્યાર સુધી અમારું રિઝલ્ટ આમ જોઈએ તો 10થી 20 ટકાની વચ્ચે આવતું, પણ આ વખતે સરસ મજાનું આયોજન પહેલેથી જ કરેલું, શિક્ષકોએ, વિદ્યાર્થીઓએ સારો પ્રતિસાદ આપ્યો, એને હિસાબે ધોરણ 12નું અમારું રિઝલ્ટ છે 63% જેવું અને ધોરણ 10નું રિઝલ્ટ છે 52% આવ્યું છે. ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જે અત્યાર સુધી બહુ ઓછું કહી શકાય એવું આવતું, એને બદલે આ વખતે 50% જેવું રિઝલ્ટ આવ્યું છે. એટલે આ એક સધિયારો પ્રયત્ન છે, ટીમ વર્ક છે અને અંતે અમારો હેતુ એક જ હોય છે કે અમારું એવું સરસ આયોજન છે એ વિદ્યાર્થીના કલ્યાણમાં નિમિત્ત બને. Jetpur તાલુકામાં બધા જ વાલીઓને મારી એક નમ્ર અપીલ છે કે સરકારી હોય એટલે એમાં સગવડતાઓમાં થોડી કચાશ હોય એવી માનસિકતા બદલવાની જરૂર છે. સરકારી તંત્રમાં સારામાં સારી સેવાઓ પ્રાપ્ય છે જ, માત્ર તમારો એક હકારાત્મક અભિગમ, તમારો સરકારી શાળા પ્રત્યે જોવાનો દ્રષ્ટિકોણ જો થોડો ફેરવશો, બદલશો, તો તમારા બાળકોને એક ઉત્તમ શિક્ષણ અને એ પણ વિનામૂલ્યે ચોક્કસ મળશે, એની હું તમને ખાતરી આપું છું. ને સરકારી શાળામાં વિદ્યાર્થી અભ્યાસ કરતો હોય એટલે એક વાતની તમારે ખાતરી રાખવાની કે અહીંયા માત્ર અભ્યાસ કે જે તે પુસ્તકીય જ્ઞાન નહીં, અમે એને જીવન વ્યવહારની કેળવણી આપીએ છીએ, જીવન સાથે જોડાયેલા શિક્ષણથી એમને વાકેફ કરીએ છીએ અને મુસીબતોનો ખાસ કરીને સામનો કેમ કરવો, કઈ રીતે અડગતાથી મુસીબતોનો સામનો કરવો, એના ઉપર પણ અમે ખૂબ ભાર મૂકીએ છીએ. એટલે જ્યારે અમારી શાળામાં વિદ્યાર્થી એડમિશન લે છે ત્યારે એનું અમે સમગ્રલક્ષી વિકાસ થાય, માત્ર અભ્યાસ જ નહીં, પુસ્તક જ નહીં, જે તે વિષય પૂરતું જ એનું જ્ઞાન સીમિત રહે એવું જ નહીં, પણ એ જ્યારે અભ્યાસ પૂર્ણ કરી અને પોતાની સામાજિક જવાબદારીઓ નિભાવવા માટે તૈયાર થાય ત્યારે પણ એ પોતાનું જીવન છે એ ખુમારીપૂર્વક જીવી શકે એવા નાગરિકો બનાવવાનો, સર્જન કરવાનો અમારો એક હેતુ હોય છે અને એ પ્રમાણે અમે કાર્ય કરીએ છીએ. અને એક એવી અપેક્ષા છે કે આ વાત સાંભળી અને ખરેખર આ માત્ર વાત જ છે કે હકીકત છે એ ચકાસવા માટે તમે ચોક્કસ રૂબરૂ મુલાકાત લેશો, લેજો. તમારા નિર્ણયોમાં ચોક્કસ હકારાત્મક ફેર પડશે. સરકારી શાળા પ્રત્યેનો તમારો અભિગમ જે છે એ હકારાત્મક ચોક્કસ બનશે એવી મને આશા છે. ધન્યવાદ.